નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. આપની સાથે હું છું શિવાની. ડે સ્પેશિયલમાં આજે વિશેષ ચર્ચા કરવી છે અંધશ્રદ્ધા વિશે. અંધશ્રદ્ધા વિશે આજે વાત કરવી એટલે મહત્વની બની, કારણ કે એશિયાની સૌથી મોટી ગણાતી એવી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં જે સામે આવ્યો છે, સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે. હવે આ વિડીયો એવો છે કે આ વિડીયોમાં એક ભૂવો જે છે તે સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં જાય છે. આઈસીયુ એટલે કે જ્યાં આગળ ફક્ત ડૉક્ટરો અને જે ત્યાંનો સ્ટાફ છે તે જ જઈ શકે, તેના ચોક્કસ નિયમો છે, તેનું પાલન કરવું દરેક લોકોની ફરજ છે, માટે આ નિયમો પાલન કરવામાં આવતા હોય છે. પરંતુ આ જ આઈસીયુમાં એ ભૂવો વિડીયો ઉતારતો તે જાય છે અને ત્યાં જે દર્દી જે વેન્ટિલેટર પર છે તેની સારવાર કરે છે અને સારવાર એટલે કે તે તંત્ર મંત્ર થકી એ દર્દીને જે કહી શકાય કે ભુવા વિધિ કરતો હોય છે. હવે આ સવાલ એટલો ઊભો થઈ રહ્યો છે કે અંધશ્રદ્ધા એક તરફ કાયદો બનાવવામાં આવ્યો છે તો બીજી તરફ આઈસીયુમાં જઈને ભુવો જ્યારે આ પ્રકારે વિધિ કરતો હોય ને એ વિધિ કરતો વિડીયો પણ તે સોશિયલ મીડિયામાં તેના વાયરલ કરતો હોય ત્યારે એ પ્રશ્ન થાય કે આરોગ્ય તંત્ર શું હજુ પણ ઊંઘે છે? કારણ કે અંધશ્રદ્ધાની મોટી મોટી વાતો જ્યારે આરોગ્ય તંત્ર દ્વારા કરવામાં આવે, કાયદાની મોટી મોટી વાયદો કરવામાં આવે કે અંધશ્રદ્ધાનો જે કાયદો છે, કાયદા હેઠળ ચોક્કસપણે પગલાં લેવામાં આવશે, પણ જો પગલાં લેવામાં આવતા હોત તો ખુલ્લેઆમ આ રીતે ભુવો આઈસીયુમાં જઈને વિડીયો ના ઉતારતો હોત અને ડૉક્ટરો નહીં પરંતુ હવે શું ભુવા સારવાર કરશે? આ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, કારણ કે આ શહેર વિસ્તારમાં જો આ પ્રકારની ઘટના બનતી હોય તો ગ્રામીણ વિસ્તારમાં તો ભુવા જે છે તે કોઈપણ પ્રકારની બીમારીનો ઉકેલ લાવતા હોય છે. એટલે જે ગ્રામીણ વિસ્તારમાં લોકો અંધશ્રદ્ધા ઉપર વિશ્વાસ કરે છે તે જ અંધશ્રદ્ધા ઉપર વિશ્વાસ કરવાનો આ શહેરી વિસ્તારમાં બનાવ બન્યો છે. ખૂબ જ ચોંકાવનારી આ બાબત કહી શકાય કે અત્યારના સમયમાં પણ અંધશ્રદ્ધાના આ પ્રકારની કિસ્સા સામે આવતા હોય છે અને દાવો એ પણ કરવામાં આવ્યો છે કે આ દર્દી સાજો થઈને ઘરે પણ પાછો ફર્યો છે. સુપ્રિન્ટેન્ડન્ટ જે છે રાકેશ જોશી, તેમના દ્વારા એવી પ્રતિક્રિયા આપવામાં આવી કે આ જે ઘટના છે એક મહિના પહેલા બની, પરંતુ એક મહિના પહેલા બની હોય કે આજે બની હોય, મહત્વની વાત એ છે કે આઈસીયુમાં ભૂવો આવી રીતે દાખલ કઈ રીતે થયો, એટલે તંત્ર ઉપર સવાલ ઊભો થાય છે. અને બીજો સવાલ એ પણ ઊભો થાય છે કે શું હજુ સુધી લોકોને અંધશ્રદ્ધા પર એટલો બધો વિશ્વાસ છે? આ વિશે વાત કરીશું અને આપણી સાથે ચર્ચામાં જોડે ગયા છે RUZAN KHAMBHATA કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, સાથે PIYUSH JADUGAR કે જેઓ રેશનાલિસ્ટ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે કાર્યક્રમમાં.
રૂઝાનબેન, જે રીતે આ વિડીયો આપણે સૌએ જોયો કે જે ભુવો છે તે તંત્ર મંત્ર કરતો આઈસીયુમાં આ નજરે પડ્યો, તેને વિડીયો તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર નાખ્યો અને ત્યાંથી આ વિડીયો વાયરલ થયો છે. સૌપ્રથમ તો આના વિશે પ્રતિક્રિયા શું છે આપની?
બેન, આપણે આ અંધશ્રદ્ધા માટે ઘણીવાર વાતચીત કરી છે. અનફોર્ચ્યુનેટલી આપણે જયારે મોટી મોટી વાતો કરીએ છીએ, મૂન પર જવાની ને માર્સ પર જવાની ને જાત જાતની વાતો કરીએ છીએ, સાયન્સની વાત કરીએ છીએ, એડવાન્સની વાત કરીએ છીએ, સાયન્ટિફિક એડવાન્સીસની વાત કરીએ છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ છીએ, બધી વાતો કરી રહ્યા છીએ આપણે મોટી મોટી. આપણે શું કહેવાય, થર્ડ કેવી $8 ટ્રિલિયન ઇકોનોમી બનવાની વાત કરીએ, ઢગલે ઢગલા બધી મોટી મોટી વાતો થઈ રહી છે. પણ સત્ય આ છે, હકીકત આ છે. અને એટલા માટે આ હકીકતને, સત્યને બંધ કરવા માટે, ડામવા માટે આપણે બધાએ, આપણા પિયુષભાઈ છે જે વધારે કહી શકશે, આપણે બધાએ મળીને ભાઈ ગવર્મેન્ટને પ્રેશરાઇઝ કરી અને એના ગવર્મેન્ટ તો બી પ્રેશરાઇઝ ના થઈ, પછી પીઆઈ થયું કે જેને પછી શું કહેવાય પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન થયું અને એમાંથી પછી હાઈકોર્ટે ગવર્મેન્ટને કહ્યું કે ભાઈ તમે આનો લો બનાવો. ને હાઈકોર્ટના કીધા પછી હજી યાદ છે કે જયારે લો બન્યો તો ત્યારે બી આપણે આ ડિસ્કસ કર્યું હતું કે ભાઈ આ લો બન્યો છે દેખાવ કરવા માટે કે ઇમ્પ્લિમેન્ટેશન ને એક્ઝિક્યુશન કરવા માટે.
હમ
અને તો બી આ લો બની ગયો છે કે ભાઈ એને એક સરસ એનું કઈ અંગ્રેજી મોટું લાંબુ નામ બી અપાઈ ગયું છે. અને એના પછી બી ગવર્મેન્ટે બાંહેધરી બી આપી કોર્ટને કે હા, હવે અમે આ લો બનાવ્યો છે અને અમે એનું શું કહેવાય ઇમ્પ્લિમેન્ટેશન ને એક્ઝિક્યુશનનું અમે ધ્યાન રાખશું. આ લો નું નામ છે Prevention and Abolition of Human Sacrifice and Other Inhuman, Evil and Cruel Practices Black Magic Bill 2024. બરોબર છે? એટલે આટલા હદ સુધી I think ના એ લો નથી બન્યો, એ બિલ પાસ થયું છે.
હમ
I think પેલી આપણા ગવર્નરની મોહર લાગી છે કે નહીં મને યાદ નથી, પણ what I am trying to tell કે એ લોકોએ બાહેધરી બી આપી હાઈકોર્ટમાં કે ભાઈ હવે અમે આને બનાવીએ છીએ ને હવે અમે જોઈશું, આમ તેમ ઢેકણું પૂછ્યું. અને એ જ સામે આજની તારીખમાં હસવાની, જયારે ઓગસ્ટની આ વાત છે ને અત્યારે ડિસેમ્બર થયો તો આ મોટી હસવાની વાત થઈ રહી છે કે બેન સિવિલ હોસ્પિટલ કેટલા માટે કે ચલો પ્રાઇવેટ હોસ્પિટલ, એક ગવર્મેન્ટની હોસ્પિટલ છે ને ગવર્મેન્ટની હોસ્પિટલમાં મહિના પહેલા, એટલે નવેમ્બર મહિનાની વાત માની લો થઈ છે, તો મહિના પહેલા આવા ધતીન થઈ રહ્યા છે અને લોકો એનામાં બિલીવ કરે છે અને ગવર્મેન્ટના ઓફિશિયલ્સ એને સ્ટોપ નથી કરી રહ્યા, તેના ડોક્ટર સ્ટોપ નથી કરી રહ્યા.
હમ
કારણ કે મને ખબર છે કે અમે તો આઈસીયુમાં જઈએ, ગવર્મેન્ટના આઈસીયુમાં તો પહેલા જ પેલો વોર્ડ હે નહીં જાને કા એવું બધું વોર્ડ બોય ચાલુ કરી દે કરવાનું, વોર્ડ બોય થી તાર નાટકો ચાલુ થઈ જતા હોય. પછી પેલા કઈક બક્ષિસ બક્ષિસ કરી હોય તો ખબર નહીં, હવે સીસીટીવી ફૂટેજ કાઢો મહિના પહેલા તો ખબર પડે કે બક્ષિસ થઈ છે, કારણ કે અમારા જ એ નહીં જાને કે કઈ બૂમો પડી છે, અમે સાંભળી અમે સોરી સોરી કરીને બહાર બી નીકળ્યા છીએ. એટલે કહેવાનો હેતુ એમ છે બેન કે એક તો બે પોઈન્ટ છે, તમે ભૂલી ગયા કદાચ કરપ્શન આવ્યું જ હોય બેન, આમાં કરપ્શન હોય હોય ને હોય જ, એટલે એ બી ભૂલી ગયા તમે.
જી. હમ
અત્યારે એડ કરો એટલે હવે નેક્સ્ટ રાઉન્ડ પર તમે એડ કરી લો અને બીજું કે આ જે નાટક થયા અને પછી સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ કે છે કે એવું ના કીધું કે ભાઈ અમે ચકાસણી કરીએ, કીધું હોય તો મને ખબર નહીં, ના તો હોમ મિનિસ્ટર સાહેબને ત્યાં મૂકી દેત માઇક તો કે છપ્પન બંદી કો નહીં છોડેંગે કદાચ સાહેબ કહી દેતે, પણ હવે આપણા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ એ કીધું કે નહીં મને ખબર નથી, પણ તહેકીકાત તો કરાવો કે આ ભૂવો ઘૂસ્યો કેવી રીતે, કરપ્શનના લીધે ઘૂસ્યો કે પછી શું કહેવાય વોટ એવર રીઝનના લીધે ઘૂસ્યો.
જી જી જી
અને અગર ત્યાં આ બધા છૂછા બધું બધું જે બી જાદુ મંતર થયા હોય તો બીજા લોકો આઈસીયુમાં ખબર ના પડે, કારણ કે ત્યાં તો મેં જોયા છે આઈસીયુમાં તો પડદા બી હોય છે, પણ પડદા કેટલા લાગ્યા હોય છે મને ખબર નથી હોતી, આ રૂમો નથી હોતા, આ પડદા હોય છે ઘણી બાજુ, તો એ બી મને નથી ખબર.
જી
એટલે બેન આ બધાની તહેકીકાત તમે આજે અગર આપણા આ ડિસ્કશન કરીશું તો બે રીઝનના લીધે, એક તો કે આની પર પગલા લેવાય અને બીજું કે આપણે એની અવેરનેસ સ્પ્રેડ કરવાની છે.
હમ
જી બેન.
જી, બિલકુલ બિલકુલ. અને પિયુષભાઈ, એ આ અવેરનેસનો પ્રશ્ન ઉભો થાય છે, કારણ કે શહેરી વિસ્તારમાં જયારે આ પ્રકારનો બનાવ બનતો હોય ત્યારે કેટલી ચોંકાવનારી બાબત કહી શકાય કે અંધશ્રદ્ધા હજુ પણ તેમાં લોકો વિશ્વાસ મૂકે છે.
બેન, પરિસ્થિતિ એવી છે કે ગામડું કે શહેર, હવે ગુજરાતમાં બધે ભુવાઓનું રાજ્ય છે.
જી.
રોડ ઉપર જુઓ તોય ભુવા હોય છે અને સમાજમાં જુઓ તોય ભુવા હોય છે. હવે ભુવાઓનું એટલું બધું સ્થાપિત થઈ ગયું છે કે લોકો પાસે પોતાના પર્સનલ ડોક્ટર કે પોતાના અંગત ડોક્ટર ના હોય, પણ ભુવો તો અંગત હોય છે, એવું અત્યારે ગુજરાતમાં સ્થાપિત થયેલું છે. આનું કારણ એ છે કે આપણા ગુજરાતમાં હજી ગામડે ગામડે યોગ્ય ક્વોલિટી વાળા ડોક્ટરો મળતા નથી.
હમ
ડોક્ટરોને ત્યાં જવા માટેની ડ્યુટી હોય છે, પણ છતાં ડોક્ટરો જે છે ભણ્યા પછી એને જે બોન્ડ આપ્યો હોય છે, બોન્ડ જમા કરાવીને, પૈસા જમા કરાવીને પોતે હવે ગામડામાં જતા નથી અને શહેરમાં પ્રેક્ટિસ કરવા માંડ્યા છે. તો આને કારણે થઈને ગામડાઓમાં આવા દુઃખ દર્દ વખતે કોઈ મળતું નથી, ત્યારે સામાન્ય અભણ માણસ કે જેને એક થોડાક વિલ પાવરની જરૂર પડતી હોય ત્યારે આવો કાળો દોરો બાંધી લે, દાણા લઈ લે અને એને કારણે થઈને એ પોતાનું ચલાવતો હોય છે કે ભાઈ ચાલી જાય છે, મટી જાય છે.
હમ
સામાન્ય તાવ હંમેશા મટી જાય છે, એક દિવસ બે દિવસ, શરદી હોય તો 3 દિવસ લે, કમળો હોય તો કદાચ 15 દિવસ લે, પણ મટી જાય છે, ઓટોમેટિક હીલ થાય છે.
હમ
તો આવા કેટલાક રોગો એવા છે કે જે આવી દોરો બાંધવાથી કે માનતા લેવાથી 3-4 દિવસમાં મટી જતા હોય છે.
જી
એને કારણે થઈને ભુવાનું સામ્રાજ્ય વધતું જાય છે. અને થાય તો મેં કર્યું, ના થાય તો તારો છોકરો મરી ગયો હોય તો ક્યાં કોઈ ભુવા પાસે પૈસા લેવા જાય છે કે લાય મેં તને 11 રૂપિયા આપ્યા હતા જોવાના કે દાણા જોવાના કે દોરો બાંધવાના, કોઈ પૈસા લેવા તો પાછું જતું નથી.
હમ
એટલે આવા લોકોનો ધંધો ચાલે છે.
જી
હવે આવી ગયો છે નવો કાયદો. 2024માં ઓગસ્ટમાં જયારે આ કાયદો આવી ગયો ત્યારે એને ગેઝેટમાં પબ્લિશ કર્યો. પબ્લિશ કર્યા પછી સરકારની જવાબદારી એવી છે કે દરેક પોલીસ સ્ટેશનમાં એ કાયદો મોકલે, દરેક જજો પાસે કાયદો મોકલે અને સામાન્ય લોકોને જાણકારી મળે કે આવા દોરા ધાગા કરવા વાળા, તંત્ર વિદ્યા કરવા વાળા કે કોઈને ડાકણ કહેનારા કે કોઈ વિધિ કરાવવા માટે જાય કે પછી આવી રીતે દવાખાનામાં જઈને દોરા બાંધવા જાય, એવા લોકોને સજા થશે એવું પ્રોવિઝન હોવા છતાં એનો પ્રચાર નથી થતો, માટે પોલીસ પણ કઈ પગલાં લેતી નથી.
હમ
હવે રહી વસ્તુ અહીંયા સિવિલ હોસ્પિટલની, તો બેને કીધું એમ સિવિલ હોસ્પિટલમાં તમે પોતાના અંગત દર્દીઓને મળવા માટે જાઓ તો જવા ન દે, અને પાસ છે કે નહીં, આટલા વાગે આવો, કેટલા વાગે આવો, જ્યારે ભુવાને સીધે સીધો અંદર જવા દીધો, તો મારે ખાલી એટલું જ કહેવાનું છે કે બાઉન્ડ્રી વોલ જો અંદર કાપડની હોય અને ભુવો જો કંઈક અંદર ઇન્જેક્શન આપી દે, આપણે નવલસિંહની જેમ કંઈક પીવડાવી દે પાણીમાં અને મરી જશે, તો એની જવાબદારી કોણ લેશે?
જી. હમ.
ડોક્ટરની જવાબદારી છે કે ભુવાની જવાબદારી છે?
જી.
તો મહત્વની વસ્તુ એ છે કે જ્યારે એલોપેથીની સારવાર માટે સરકારી હોસ્પિટલમાં જો કોઈ પણ વ્યક્તિ આવે તો એને બીજી કોઈ સારવાર નથી કરતો અથવા તો બીજી કોઈ વ્યક્તિ અંદર આવીને સારવાર નથી કરી જતો, એ જોવાની જવાબદારી પણ સિવિલ હોસ્પિટલની છે. કારણ કે ઘણી બધી વાર સિવિલ હોસ્પિટલને બદનામ કરવા માટે પણ કેટલાક લેભાગુ લોકો આવું કરતા હોય છે અને કરતા આવ્યા છે.
જી.
જેમ કે અત્યારે ભુવાને અંદર જવા દીધો, હવે માનો કે પેલો દવા લેવાનું બંધ કરી દે, સરકાર પોતે મફત દવા આપતી હોય તો પેલો જો દવા ન લે અને મરી જાય તો કહેવાય કે જો સરકારી હોસ્પિટલમાં લઈ ગયા ને એટલે મરી ગયો.
હમ. જી.
હવે એને સરકારને ખબર નથી કે ડોક્ટરને ખબર નથી કે ભુવા આવીને બાધા અપાઈ ગયો છે કે તમારે દવા નહીં લેવી.
પણ એ તો કહી શકે ને પિયુષભાઈ કે એમની જ બેદરકારી કહી શકાય, ભલે તે.
તો એક્ઝેક્ટલી બેન, એટલે પહેલી વસ્તુ એ છે કે આપણા એલોપેથીના ડોક્ટરોને, ખાસ કરીને સરકારી ડોક્ટરોને પણ એ કહેવાની જરૂર છે કે જ્યારે આઈસીયુ હોય ત્યારે આઈસીયુ ની અંદર જ્યારે એના સગાવાલા ના જઈ શકતા હોય ત્યારે ભુવો અંદર કઈ રીતે જઈ શકે?
જી.
તો એ બેદરકારી સ્પષ્ટપણે દેખાય છે.
જી.
બીજું, જો એ ત્યાં સારવાર કરતો હોય તો પછી ડોક્ટરની જરૂર શું છે? પહેલી તો વસ્તુ એ પૂછવાની હતી કે જો સિવિલ હોસ્પિટલમાં તમે દાખલ કર્યો છે અને ભુવાને લાવીને તમે દવાખાને લઈ સારવાર કરાવો છો દવાખાનામાં, સિવિલ હોસ્પિટલમાં, તો પછી તમારા પગારની શું જરૂર છે?
હમ.
તો મહત્વની વસ્તુ એ છે કે એક તો સિક્યુરિટી, બીજી વસ્તુ કે અંધશ્રદ્ધા, અને ત્રીજી વસ્તુ ઘણીવાર કેટલાક ડોક્ટરો પણ એવું કહે છે દવા કરો ને દુવા કરો બે.
જી. હમ.
એટલે ભાઈ દવા કરવાની હોત તો હું તારી પાસે આવ્યો છું, દુવા કરવાની હોત તો તારી પાસે આવવાની ક્યાં જરૂર છે ભાઈ, તું અમને હું લેવા કહે છે, તું દવા કર ને.
જી. હમ.
તો કેટલાક લોકો માનસિક રીતે ડોક્ટરો હોવા છતાં પણ અંધશ્રદ્ધામાં ગળકા હોય છે, એટલે ફલાણાનો ડોક્ટર હોય ને તો પણ એમ કે એનો દોરો બાંધવા જોઈએ, આને આ કરવા જોઈએ.
હમ.
એટલે ભાઈ શા માટે ડોક્ટર તરીકે તને તારી સ્કિલ ઉપર ભરોસો નથી કે તને દોરા બાંધવાની જરૂર પડે છે?
જી.
તો મહત્વની વસ્તુ એ છે કે માણસ ભણી જાય છે પણ એના મગજમાં જે ધર્મના નામે જે અંધશ્રદ્ધા નાખવામાં આવી છે એને કારણે થઈને ડોક્ટર હોય, સુપરવાઇઝર હોય, સિક્યુરિટી ગાર્ડ હોય, એ બધા પણ એવું જવા દે છે ભુવા લોકોને કે આ દોરો બાંધી દો. અને છેલ્લે ઘણી બધી વાર નહીં, એ 99% લોકો જે આવું માનતા હોય છે એ લોકો પાછા બહાર જઈને એવું કહે છે કે હું સિવિલ હોસ્પિટલમાં જવાથી સારો નથી થયો, આ ભુવાની બાધા લીધી માટે સારો થયો.
જી. હમ.
તો મહત્વની વસ્તુ અહીંયા એ આવીને ઊભી રહે છે કે કાં તમે દવા કરો કાં દુવા કરો.
જી.
જો દુવા કરતા હોય તો તમારે સિવિલ હોસ્પિટલમાં જવાની જરૂર નથી. જો તમે કર્મના સિદ્ધાંતમાં માનતા હોય તો તમારે આ ભોગવવાનું છે, ભોગવો ને. તમે શા માટે હોસ્પિટલમાં જઈને ભારણ વધારો છો? તમારે ગયા ભવના જો પાપ હોય અને તમને બીમારી થઈ હોય તો તમારે હોસ્પિટલમાં જવાની જરૂર નથી, તમે દુઆ જ કરે રાખો અને ભુવા પાસે જઈને કહો કે માતાજીને કહો કે મને માફ કરે. શા માટે દવાખાને આવો છો? અને જો દવાખાને આવ્યા છો તો એલોપેથી ઉપર વિશ્વાસ રાખો, બીજી કોઈ વિદ્યા અત્યારે કામમાં આવતી નથી. માટે મહત્વની વસ્તુ એ છે કે સિક્યુરિટી રાખવી જોઈએ. ડોક્ટરો જે ડોક્ટરોનું સ્કિલ ભણ્યા છે, મેડિકલ સાયન્સ ભણ્યા છે, એ મેડિકલ સાયન્સમાં કેટલાક આયુર્વેદિકના મહાન માણસો હોય છે કે જે એમ કહે છે કે હું આખી જિંદગી આયુર્વેદિકનો પ્રચાર કર્યો, એ લોકોને પણ એલોપેથી માટે દાખલ થવું પડે છે. અને કેટલાક લોકો તો ઇન્ડિયામાં પોતાની બદનામી ના થાય એટલા માટે પરદેશમાં જઈને એલોપેથીની સારવાર લેતા જોવા મળે છે. એના ઘણા બધા ફોટા છે.
જી જી હમ
માટે મહત્વની વસ્તુ એ છે કે સરકારે પ્રચાર કરવો જોઈએ કે અંધશ્રદ્ધાનો કાયદો આવ્યો છે, એના માટે ટ્રેનમાં, બસમાં, પોલીસ સ્ટેશન, જજ, વકીલો આ બધાને ટ્રેનિંગ પણ આપવી પડે અને બેનરો છપાવીને પબ્લિસિટી જ્યાં સુધી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ કાયદાની અસર પણ નહીં થાય અને કાયદો અમલમાં લાવવા માટે પોલીસ પણ કઈ કઈ કરશે નહીં.
હમ જી બિલકુલ. રુઝાનજી, એમ લાગે છે કે દર વખતની જેમ જેમ તંત્ર દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે કે અમે આ પ્રકારનું કાર્ય કરીશું, અમે આ જનતા માટે આ કરીશું, પરંતુ તે પોકળ સાબિત થતા હોય છે, વાતોમાં ફક્ત કાગળ પર જ સીમિત થતી હોય છે. ત્યારે હવે લોકોની સુરક્ષા ઉપર પણ સવાલ ઉભો થાય છે, તે પણ જયારે હોસ્પિટલમાં દર્દી સારવાર કરવા આવે ત્યાં જ પ્રકારે અહીંયા આવી ઘટના બનતી હોય તો લોકોની સુરક્ષા ક્યાં? એટલે બધી જ રીતે વાત કરીએ તો તંત્ર શું હજુ પણ ઘોર નિંદ્રામાં છે? હજુ પણ તેમને ખ્યાલ નથી આવતો કે આ પ્રકારની ઘટના જે ઘટવી એ ખૂબ જ ચોંકાવનારી બાબતો કહી શકાય, પરંતુ એ જનતા માટે પણ એ સંદેશા સમાન છે, એ ડોક્ટરો માટે પણ એ સંદેશા સમાન છે કે લોકોએ સાવચેત રહેવું જોઈએ.
સૌથી પહેલા બેન, હું આ કાયદો મેં પહેલા કહ્યું, ફરી રિપીટ, આ કાયદો કેમ આવે છે? પીઆઈએલ થઈને કોર્ટે કહ્યું એટલે આવે છે. ગવર્મેન્ટની કોઈ ઈચ્છા નથી કાયદો લાવવાની. આ તો કોર્ટે કહ્યું એટલે ગયું ને, જેમ ટ્રિપલ તલાક હતું, ગવર્મેન્ટની ઈચ્છા નથી, પણ જયારે કોર્ટે કહ્યું એટલે ગવર્મેન્ટે પછી કરવું પડ્યું, કારણ કે કોર્ટે કહ્યું ભાઈ કાયદો ફ્રેમ કરો, ના તો અમે કરશું, એટલે કરવું પડ્યું.
હમ જી
આમાં બી પીઆઈએલ થઈ, ગવર્મેન્ટે કહ્યું કે ભાઈ કરો, એટલે પછી કરવું જ પડે એ લોકોને.
હમ
પછી તો એટલે કહું અડધું દેશ તો આપણું જ્યુડિશિયરી ચલાવે છે, એટલે કમિંગ બેક અડધું દેશ આપણા મીડિયા વાળા ચલાવે છે. બહુ સત્ય વાત છે, કારણ કે કોઈ બી પ્રોબ્લેમ મીડિયા વચ્ચે આવે એટલે પછી ન્યાય મળે, ના તો ન્યાય મળતો નથી, કારણ કે ત્યાં કમ્પ્લેન જ ના થાય, શું કહેવાય, પોલીસ સુધી પહોંચે જ નહીં.
હમ
Thanks to media police સુધી એટલીસ્ટ પહોંચે ને પછી હોમ મિનિસ્ટર આવી જાય ફોટા પડાવવા.
hmm
કમિંગ બેક ટુ આ પોઈન્ટ પર, એટલે બીજો ઇમ્પોર્ટન્ટ વાત છે કે એટલે મેં એટલા માટે આ ખાસ વર્ડ યુઝ કર્યો કે ભાઈ ગવર્મેન્ટે મજબૂરીમાં કાયદો બનાવ્યો, હવે એની ઈચ્છા જ નથી ને, કારણ કે આના જેવો કાયદો બન્યો, ઘણી ચેનલ્સમાં ડિબેટ થઈ હતી કે ભાઈ આમ તેમ, તો પછી સપ્ટેમ્બરમાં પ્રોગ્યુલેટ એટલે રેગ્યુલેટ થઈ ગયો, મેં વાંચી બી લીધું અત્યારે. પણ ગવર્મેન્ટને કોઈ ઈચ્છા નથી કે ભાઈ અમે આનું પેલું ઇમ્પ્લિમેન્ટેશન કરાવીએ. કેમ નથી ઈચ્છા, એ હવે વિચારવા જેવો વાત છે.
જી
કારણ કે જ્યારે તમે બુવાઓની વાત કરો છો તો આટલા વખતથી બુવાઓ જે કારણ કે ખાસ કરીને હું મારી બહેનો માટે, આ તો તમે હેલ્થનો પોઈન્ટ કહો છો સારો છે, પણ ખાસ કરીને બુવાઓનો યુઝ બહેનોને શું કહેવાય, એ લોકોનું કેરેક્ટર એસોસિએશન કરવા, એ લોકોને દબાવવા માટે એમાં યુઝ થતો થાય છે.
હમ
અને એટલા માટે મને વધારે આમાં આ ફિલ્ડમાં મને ગુસ્સો આવે છે કે ભાઈ, તમે જયારે કાયદો બી કરી રહ્યા છો, જેમ સાહેબે કહ્યું કે આપણે આ રીતે કાયદાનું ઇમ્પ્લિમેન્ટેશન એક્ઝિક્યુશન કરવાની તો ડ્યુટી છે કે બસ ખાલી કાયદો થઈ ગયો, હાઈકોર્ટે કહ્યું, બલ્લે બલ્લે પતી ગઈ.
હમ.
હવે ફરી કોઈ પીઆઈએલ થશે, કારણ કે એ વખતે બી લખાયું હતું ખરા કે ભાઈ, અમે આનું પ્રચાર પ્રસાર જે કહેવાય ને, પ્રચાર પ્રસાર જે અલગ અલગ રીતે અમે પ્રચાર પ્રસાર કરશું, પણ અનફોર્ચ્યુનેટલી પ્રચાર પ્રસાર કરશે નહીં ને.
જી. હમ.
હવે શું કરશે ખબર છે? બતાવવા માટે પેલા હોર્ડિંગો ખરીદશે મોંઘા મોંઘા, અને પાછા એટલે એ બી હોર્ડિંગ ખરીદીને બી આપણા માથે આવશે.
હમ.
પણ ભાઈ, તમે પ્રચાર પ્રસાર તમારા જે ફૂટ સોલ્જર્સ છે, જેને કે તમારી એક્ઝામ્પલ આપું આંગણવાડી યા તમારા પંચાયત યા તમારા પોલિટિકલ યા તમારા કોર્પોરેટર યા જે તમારી આખી છે એ છે, એમાં તમે કઈ નહીં કરશો. એમાં એ લોકો શું કહેવાય, પોતાની રીતે કરશે.
જી.
પણ તમે એને કરો ને મોટી મોટી મીડિયાની એડવર્ટાઇઝમેન્ટ કરીને પાછા ખર્ચા આપણા તમારા મારા જ થવાના છે. એટલે કહેવાનો હેતુ એ છે ને પછી કમાણી કઈ થશે?
હમ.
કારણ કે 50,000 નું તમે હોર્ડિંગ લો, તમને મને ખબર છે કે એમઆરપી કહેવાય ને, મેક્સિમમ રિટેલ પ્રાઇસ 50,000 હોય, પણ આપણે 25,000માં આપે, પણ જે છપાશે 50,000 છપાશે, એટલે પાછા એમાં બીજું કરપ્શન ચાલુ થશે. એટલે કહેવાનો હેતુ એ છે બેન કે આજની તારીખમાં કોઈ લિમિટ નથી.
હમ.
હવે કમિંગ બેક ટુ તમારો બીજો પોઈન્ટ, સેફ્ટી સિક્યોરિટીનો, it is very important, કારણ કે તમે અગર સિવિલ હોસ્પિટલ યા આવી જ્યાં બીજા લોકો બી છે, તે લોકો શું શીખશે? એ લોકો શીખશે કે હા, આ ડોક્ટરો નક્કામાં બિલકુલ કામના નહીં, આપણે આવું જ કરાઈએ, કારણ કે પાછું આ તો પ્રચાર પ્રસાર કરીને ગયા હશે બધા જે આવે.
જી.
તમે શું સમજો છો? એ લોકો પ્રચાર પ્રસાર પોતાનો પોતાનો પર્સનલ કરે કે ભાઈ, અમારો ધંધો થાય, બે ધંધા, બે વિઝિટિંગ કાર્ડ તો ના ગયા, પણ એના બે બે એના પેલા સાગીર કે જે કહેવાય એ બી અંદર ઘૂસ્યા હોય, ના ઘૂસ્યા હોય તો બહારથી કર્યું હોય એ લોકોએ સેટિંગ.
જી.
એટલે કહેવાનું હેતુ એ બે છે કે બે રીતે, એક તો પ્રચાર પ્રસાર એને એનો કરી દીધો એના ધંધો ચલાવવા માટે, બીજું કે જે લોકો અંદર છે, તમે સમજો, they would be જે સેફ્ટી સિક્યોરિટી વાત તમે કરો છો આજની તારીખમાં, અંદર તમને એ બી કહી દો, હવે એને પેલો કઈ ભુવાએ કઈ રીતે કર્યું છે ખબર નહીં, પણ આજની તારીખમાં અંદર જે આઈસીયુ નો મતલબ કે ઇન્ટેન્સિવ કેર યુનિટ, એટલે કોઈ બહારનો જર્મ્સ નહીં જવા જોઈએ, કારણ કે સામેવાળા જે અંદર પડ્યું એની ઇમ્યુનિટી બહુ જ ઓછી હોય, કોઈ ઓક્સિજન પર હોય તો આખું વાતાવરણ આ લોકો બગાડી નાખે.
હમ. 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 જી.
બહારથી માણસ આયા હોય એટલે જેને કે ડોક્ટરો બી અંદર જાય છે તો 10 વાર હાથ ધોઈને જાય, એટલે શું ત્યાં ઇન્ફેક્શન ના થવું જોઈએ, કારણ કે ત્યાં લોકો આમે બિચારા મરવા પડ્યા હોય તો ઇન્ફેક્શન ના પછી બધી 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 એના સારા મોંઘા મોંઘા યુનિટ્સ હોય, ઓક્સિજન હોય, બીપી યુનિટ હોય, બધા જે બી જેટલું મને ખબર છે.
હમ.
ખાલી એમાં નહીં કે ભાઈ આઈસીયુ એટલે બસ પથારીમાં ફરી લો, એવું નથી હોતું બેન. ત્રીજો ઇમ્પોર્ટન્ટ પાર્ટ કહું કે હવે આઈસીયુમાં બેન એક ડોક્ટર તો હોવો જ જોઈએ. Doctor has to be there.
જી, બિલકુલ.
તમે ઘંટી મારો કે હોટલનો રૂમ નથી કે ઘંટી મારો ડોક્ટર આવે, he has to be there at that time. એક કોઈ મોનિટરિંગ કરતું હોય કે બધાના બીપી ને બધું ઓક્સિજન બધું મોનિટર થતું હોય, બધાના હાર્ટ રેટ બધા મોનિટર થતો હોય, તો હવે જે મોનિટરિંગ થતું હોય એની યુનિટો બધી બીપ કરતી હોય, જેને કંઈક ખરાબ બીપ હોય તો વધારે જોરમાં બીપ કરે તો ડોક્ટર પાસે હોય તો એને ખબર પડે કે ભાઈ અહીંયા કંઈક લોચો થયો લાગે છે, મને દોડવા દે, એનો મતલબ આઈસીયુ.
જી.
હવે એ જ આઈસીયુ અત્યારે કોઈ ડોક્ટરે નહોતો.
હમ.
એટલે તમે સમજો બેન કે હેલ્થ is, એટલે પછી લોકો કંટાળી જાય છે ને, health is not serious in India. Health is, લોકોની જાનની કોઈ કિંમત નથી. ભલે ને આપણે કે 150 કરોડની કેટલા 140 કરોડની લોકો છે, ભલે ને એક બે આડું પગલું થાય તો શું બોજ પેલું શું બોજ ઘટ્યો, પેટ પડ્યું ને બોજ ઘટ્યો, એવું કંઈક ડાયલોગ મારે છે.
જી.
એટલે કહેવાનો હેતુ બેન છે કે તમે જોશો તો બધી જ નેગેટિવિટી પોઈન્ટ છે. જ્યારે હોસ્પિટલમાં તો doctor are suppose to be ભગવાન, લોકો માટે ભગવાન હોય છે કે ભાઈ અમારો ઈલાજ કરશે, પણ આ તો મજાક છે. એટલે ડોક્ટર પ્રોફેશન ઇટસેલ્ફ, તમે અત્યારે જેમ સાહેબે કીધું, જેમ ખ્યાતિ કાંડ લો કે એકચ્યુઅલી લોકોની હેલ્થને સિરિયસ લેવાનો જ નથી.
હમ
કે અમે પૈસા કમાશું. ભલે સિવિલ હોસ્પિટલમાં મને બહુ રિગાર્ડ છે, કારણ કે હું પોતે સિવિલમાં એકવાર મેં મારી સારવાર કરાઈ છે, જે આ પ્રાઇવેટ વાળાઓ નહોતી કરી શકતા અને ખાલી પૈસા કમાવાની ઈચ્છા હતા, એ સિવિલમાં મારી કરી આપી. એટલે એનું કહેવાનું હેતુ એ છે કે ત્યાં ડોક્ટરો આમ બહુ એફિશિયન્ટ છે, પણ પ્રોબ્લેમ અત્યારે આ થઈ ગયો છે કે આવી રીતે બી લોકો પોતાની હાથડીઓ ચલાવે છે.
હમ જી,
જી બેન.
બિલકુલ. અને રુઝાનબેન, આ પ્રશ્ન તો પહેલેથી ઉપસ્થિત હોય છે કે કોઈ પણ વસ્તુ હોય, જે કોઈ પણ કાયદો હોઈ શકે કાં તો કોઈ પણ એવો આદેશ બહાર પાડ્યો હોય, પરંતુ જો પ્રશ્ન સૌથી મહત્વપૂર્ણ બનતો છે તે છે અમલીકરણ. કોઈ પણ કાયદો ઘડવામાં આવે કે કોઈ પણ એવો આદેશ બહાર પાડવામાં આવે, પણ અમલીકરણ આપણા ત્યાં થતું જ નથી અને એનું જ આ પરિણામ છે કે આ ભુવો આવી રીતે સોશિયલ મીડિયામાં તેનો વિડીયો પણ વાયરલ કરી રહ્યો છે અને સુપ્રીમ દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે અમને આ વસ્તુની જાણ જ નથી. અને આઈસીયુમાં એક ડોક્ટર અને તેની સાથે સ્ટાફ ફરજિયાત હોવો જોઈએ, ત્યારે તે સમયે કોઈ પણ ડોક્ટરને આઈસીયુમાં કોઈ પણ પ્રકારનો સ્ટાફ જ નહોતો, એટલે આરોગ્ય તંત્રની અને સિવિલ હોસ્પિટલના સ્ટાફ ડોક્ટરની પણ ગંભીર આ બેદરકારી કહી શકાય ચોક્કસપણે. પિયુષજી, શ્રદ્ધા યોગ્ય છે, પરંતુ અતિ શ્રદ્ધા એટલે કે વધુ પડતી શ્રદ્ધા તે અંધશ્રદ્ધા તરફ દોરી જતી હોય છે, તો આ અંધશ્રદ્ધા વધવા પાછળનું મુખ્ય કારણ શું હોઈ શકે?
બેન, શ્રદ્ધા શ્રદ્ધાના નામે અંધશ્રદ્ધા ચલાવી લે છે. શ્રદ્ધા શ્રદ્ધા કરીને હંમેશા અંધશ્રદ્ધા જ પીરસવામાં આવે છે. અને એક પણ નેતા હોય કે ધર્મગુરુ હોય કે પછી ધાર્મિક શિક્ષણ આપનારી સંસ્થા હોય, એ હંમેશા શરૂઆત જ અંધશ્રદ્ધાથી કરે છે કે ફલાણાએ આમ કર્યું ને ભગવાન આવી ગયા ને એને બટાડી દીધું, ફલાણાએ આમ કર્યું અને આવી રીતે થઈ ગયું, એને સારું થઈ ગયું, એને મંત્રેલું પાણી પીધું અને એના બધા રોગ મટી ગયા.
હમ
આ બધી વસ્તુઓ જ્યાં સુધી આપણા સમાજમાં રહેશે ત્યાં સુધી અંધશ્રદ્ધા રહેવાની, રહેવાની ને રહેવાની.
જી,
એટલા માટે જ હું હંમેશા કહું છું કે આપણા ધર્મગુરુઓને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે હવે તો તમે ચમત્કારોની વાતો છોડો અને વિજ્ઞાનની વાતો કરો.
બિલકુલ.
પરંતુ થાય છે એવું કે વિજ્ઞાન જ્યારે એક હરણફાળ ભરે ત્યારે, જ્યારે કોમ્પ્યુટર શોધાય ત્યારે કોમ્પ્યુટર ઉપર સાથીઓ કરે, કોમ્પ્યુટરના સ્ક્રીન ઉપર.
હમ
હવે જ્યારે આપણે મંગળ ઉપર જવાનું થાય ત્યારે કેટલાક અંધશ્રદ્ધાળુના કહેવાથી લોકો ત્યાં નારિયેલ મૂકે રોકેટની નીચે. એટલે ભાઈ એને કારણે થતું નથી. આ જે છે વૈજ્ઞાનિકોની દેન છે અને જેને કારણે આ થઈ રહ્યું છે. હવે જ્યારે નેતાઓ પોતે ભુવાઓના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા હોય અને પોતાની બૈરી કઈ રીતે ભાગી ગઈ એનું જોવા માટે પાછા ભુવાઓ પાસે જતા હોય, એની પાસે આપણે આ કાયદાના પ્રચાર પ્રસાર માટેની ક્યાંથી આપણે વ્યવસ્થા કરી શકીએ?
જી
તો મહત્વની વસ્તુ એ છે કે નેતાઓએ પણ ભુવાઓ પાસે જવાનું, એની પાસે ગયા પછી સાષ્ટાંગ દંડવત કરતા, પ્રણામ કરતા ફોટાઓ બંધ કરવાનું અને તેમજ સાથે સાથે શિક્ષણનું પ્રમાણ વધે, વિજ્ઞાનનું પ્રમાણ વધે અને વિજ્ઞાનની શાળાઓ, પ્રયોગશાળાઓ વધે એ માટે પ્રયત્ન કરવો જોઈએ.
જી
જ્યારે આપણા ગુજરાતમાં શિક્ષણની તો ઘોર ખોદી નાખી છે.
અત્યારે મફત શિક્ષણ જે સરકાર દ્વારા ઉચ્ચ ક્વોલિટીનું શિક્ષણ આપવું જોઈએ, જેમ સરકારી હોસ્પિટલ અત્યારે સારામાં સારી છે, એવું શિક્ષણ કે જે સારામાં સારા શિક્ષક અને સારામાં સારી પ્રયોગશાળા સરકારી હોવી જોઈએ, એની જગ્યાએ એક પણ જગ્યાએ કમ્ફર્ટેબલ છે નહીં સારી શાળા.
હમ
હવે એ શાળામાં શિક્ષણના નામે સ્કૂલમાં શિક્ષકો જતા નથી, કેટલાક લોકો પરદેશ જતા રહ્યા છે અને રાજીનામું આપ્યું નથી અને રામ ભરોસે ચાલે છે સ્કૂલો પણ.
જી હમ જી બિલકુલ પિયુષજી, એટલા જ માટે
તો આવી સ્કૂલોમાં મહત્વની વસ્તુ એ છે કે વિજ્ઞાનનો કોઈ પ્રચાર પ્રસાર નથી થતો, વિજ્ઞાન સમજાવવામાં નથી આવતું, ત્યારે બાળકો અને લોકો ક્યાંય પણ વિજ્ઞાનની એની અસર આવતી જ નથી. અને એટલે જ એમ કહે છે જે કરશે મારો રામ કરશે.
જી.
તો આને કારણે આ શ્રદ્ધા તમારી ગમે તેટલી સારી હોય, પણ એ શ્રદ્ધાથી તમારું કેન્સર નહીં મટે તો નહીં જ મટે. તમારે એલોપેથીના ડોક્ટર પાસે જવું પડશે, કેન્સરના ડોક્ટર પાસે જવું પડશે. જો તમને ટીબી થયો હશે તો ટીબી કરવા માટે તમારે સિગારેટ છોડવી પડશે, એ વૈજ્ઞાનિક કારણ સમજવું પડશે અને ડોક્ટરની સારવાર પણ લેવી પડશે.
જી બિલકુલ પિયુષજી,
તો આ મહત્વની વસ્તુ જ્યાં સુધી સમજાવવામાં નહીં આવે, બેનરો હોર્ડિંગોમાં નહીં કહેવામાં આવે, ત્યાં સુધી લોકોની અંધશ્રદ્ધા દૂર થવાની નથી.
બિલકુલ, અને એટલા જ માટે હમ બિલકુલ, અને એટલા જ માટે લોકોમાં જાગૃતિનો જે અભાવ જોવા મળી રહ્યો છે તે અભાવ દૂર કરવા માટે ત્યાંનું શિક્ષણ, કારણ કે આમ તો મોટી વાત કરીએ છીએ કે ગુજરાત વિકાસના પંથે આગળ વધી રહ્યું છે, પરંતુ શું આ રીતે ગુજરાત વિકાસના પંથે આગળ વધશે કે જ્યાં અંધશ્રદ્ધાના આ પ્રકારના કિસ્સા વધી રહ્યા છે? આ એક કિસ્સો નહીં પરંતુ એવા અનેક કિસ્સાઓ છે કે જે કદાચ પ્રકાશમાં પણ નહીં આવતો હોય ને જે ગ્રામીણ વિસ્તાર છે, શહેરી વિસ્તારમાં પણ હવે તો જે અંધશ્રદ્ધાના કિસ્સા જોવા મળી રહ્યા છે, આને અંકુશમાં લાવવા માટે લોકોમાં જાગૃતિનો જે અભાવ છે તેને પૂરવો પડશે, લોકોમાં જાગૃતતા ફેલાવવી પડશે અને સાથે સાથે કાયદાએ મજબૂત બનવું પડશે, કાયદાને ચલાવનારે મજબૂત બનવું પડશે, તો જ એના અંધશ્રદ્ધા જે છે તે રોકી શકાશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો જે રીતે અંધશ્રદ્ધા, વધુ પડતી અંધશ્રદ્ધા છે અત્યારે વધતી જઈ રહી છે, તેના પ્રત્યે ફક્ત એક જો કોઈ પણ આવી રીતે ભુવાનો સહારો લેશે તો બીજા વ્યક્તિઓ પણ તેને જોઈને તે આ પ્રકારના માર્ગે ચાલતા હોય છે. શ્રદ્ધા યોગ્ય છે, પરંતુ વધુ પડતી શ્રદ્ધા રાખવી તે અંધશ્રદ્ધા તરફ દોરતું હોય છે. માટે લોકોએ જાગૃત થવાની જરૂર છે. આ પ્રકારના અંધશ્રદ્ધાના જે વધતા કિસ્સાઓ છે અને જે ભુવાઓ છે તેમનાથી બચવાની જરૂર છે. કોઈ પણ વસ્તુ જે છે તંત્ર મંત્રથી નહીં પરંતુ યોગ્ય સારવાર લઈને ઠીક થઈ શકાય ને જે યોગ્ય સારવાર લેશો તો તમે ઠીક થઈ જશો, પરંતુ આ ભુવાને કારણે તમારું તમે જીવન પોતે જોખમમાં મૂકી રહ્યા છો. માટે આ પ્રકારના તંત્ર મંત્ર કરતા ભુવાથી દૂર રહેવું પડશે અને હવે તંત્રએ પણ જાગવું પડશે કે આ પ્રકારની ઘટના આગળ જઈને કોઈ પણ હોસ્પિટલ હોય કે ગ્રામીણ વિસ્તાર હોય ત્યાં જઈને ના બને. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.